તમે જે ન્યૂ હોલેન્ડ ટ્રેક્ટર જોઈ રહ્યા છો, સાવ ઓછી કિંમતમાં અને ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. ગણતરીના ટાઈમની અંદર વેચાઈ પણ જશે. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ છે. સામતભાઈને વેચવાનું છે. ટ્રેક્ટરની કેટલી કિંમત રાખી છે, કયું મોડલ છે, ક્યાં જોવા મળશે, સામતભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, બધી માહિતી વિડીયોની અંદર આપી દઈશ. વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, આપણું ફેસબુક પેજ ફોલો કરો. ટ્રેક્ટર છે ન્યૂ હોલેન્ડ એકત્રીસ ત્રીસ. તમે ક્લિયર કટ જોઈ શકો છો વિડીયોની અંદર ટ્રેક્ટર. આ ટ્રેક્ટર બે હજાર સાત આઠના મોડલનું ટ્રેક્ટર છે. એન્જિન પાવરફુલ છે, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ. ખેડૂત મિત્રનું ખેતીકામમાં ઉપયોગમાં લીધેલું આ ટ્રેક્ટર અને તમે વિડીયો અંદર ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ શકો છો. એન્જિન, ગેર હાઇડ્રોલિક પાવરફુલ. બાકી રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ, ચેક કર્યા બાદ ખરીદી કરી શકશો. પહેલાં સામતભાઈનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપી દઈશ. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો સામતભાઈનો કોન્ટેક કરીને જજો. ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે. વાયરિંગ બધું કમ્પ્લીટ છે. લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા. ટ્રેક્ટર વિડીયો અંદર તમે ક્લિયર કટ જોઈ શકો છો. ટાયરનું કન્ડિશન પણ સારું છે. કિંમતની વાત કરું તો માત્ર એક લાખ પચાસ હજારમાં આ ટ્રેક્ટર તમને મળી જશે. દોઢ લાખ કિંમત અંદાજિત છે, રૂબરૂ કિંમત ફેરફાર થશે. રૂબરૂ સ્થળ ઉપર કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને તાલુકો મહુવા, જિલ્લો ભાવનગર અને ખડસલિયા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવાનું હોય તો સામતભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. સામતભાઈના નેવું આઠ તેરવાળા નંબર પર ફોન કરી આ ટ્રેક્ટર લઈ શકો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.